નમસ્કાર મિત્રો, ફરી એકવાર તમારું વીઆર મીડિયામાં સ્વાગત છે. મિત્રો, ભગવાન શનિદેવ મહારાજ આ રાતથી 40 વર્ષ સુધી આ રાશિના લોકો પર ખૂબ જ ધન વરસાવાના છે. મિત્રો, શનિદેવ મહારાજ આ 12 રાશિઓમાંથી કેટલીક રાશિઓને લઈને ખૂબ જ પ્રસન્ન થઈ ગયા છે. શનિ મહારાજ આ રાશિના લોકોના જીવનમાં પ્રવેશ કરી રહ્યા છે. આ રાશિના જાતકોનું જીવન એકદમ બદલાઈ જવા જઈ રહ્યું છે. તો મિત્રો, ચાલો જાણીએ કે તે કઈ કઈ ભાગ્યશાળી રાશિઓ છે જેના પર શનિ મહારાજની વિશેષ કૃપા થવા જઈ રહી છે અને આજ રાતથી 40 વર્ષ સુધી ધન વરસાદ કરવા જઈ રહ્યા છે. મિત્રો, તે કઈ ભાગ્યશાળી રાખ્યો છે તે જાણતા પહેલા જો તમે શનિદેવના સાચા ભક્ત હોવ તો કમેન્ટ બોક્સમાં જય શનિદેવ ચોક્કસ લખો, જેથી કરીને શનિદેવ મહારાજની વિશેષ કૃપા તમારા પર બની રહે. અને આ વિડિયોને શરૂઆતથી અંત સુધી ચોક્કસ સાંભળજો, કારણ કે આ રાશિ માટે જાણવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. ચાલો મિત્રો, હવે જાણીએ તે કઈ ભાગ્યશાળી રાખ્યો છે જેના પ્રશ્નોની મહારાજ ધન વરસાદ કરવા જઈ રહ્યા છે. આ રાશિના જાતકોને ધનની પ્રાપ્તિ થશે. તો મિત્રો, તમે બધા જાણો જ છો કે હિન્દુ ધર્મ અનેક દેવી દેવતાઓ અને શનિદેવ મહારાજનું એક વિશેષ સ્થાન આપવામાં આવ્યું છે. શનિ મહારાજ સર્વોચ્ચ ન્યાયાધીશ છે. કહેવાય છે કે શનિ મહારાજ ખોટા કામ કરનારને સમય સમયે સજા પણ આપે છે. શનિ મહારાજ ભગવાન સૂર્યના પુત્ર અને ફળ પ્રદાન કરવાવાળા છે. શનિનું નામ લેતાની સાથે જ લોકોમાં ગભરાહટ પેદા થઈ જાય છે. જો કોઈ જાતકની કુંડળીમાં શનિની મહાદશા ચાલી રહી હોય તો તેનું જીવન વેડ વિફેળ થઈ જાય છે અને જો કોઈ જાતકની કુંડળીમાં શનિની દશા સારી હોય તો તે અત્યંત શુભ અને ધનની પ્રાપ્તિ કરાવે છે અને આવા વ્યક્તિને જીવનમાં ક્યારે કોઈ પૈસા સંબંધિત કે અન્ય કોઈ સમસ્યાનો સામનો કરવો પડતો નથી. જે લોકો ખોટા કાર્યો કરે છે અથવા પાપ કરે છે અને તે બીજને નુકસાન થાય છે તો શનિદેવ મહારાજ તમને સજા આપે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપા 12 રાશિઓમાંથી કેટલીક ભાગ્યશાળી રાશિઓ પર થવા જઈ રહી છે. ભગવાન શનિદેવ આ રાશિના જાતકો પર ખૂબ જ પ્રસન્ન થવાના છે. ત્યાંથી જ આ લોકોના જીવનમાં ક્યારે પણ ધન સંપત્તિની કોઈ કમી નહીં આવે. આ રાશિના લોકોને ભગવાન શનિદેવની વિશેષ કૃપા છે અને આ લોકોના જીવનમાં આભાર ખુશીઓ આવવાની છે. અનેક પ્રકારના આર્થિક લાભ, મોટી સફળતાઓ, અટકેલા કામ બધા જ પૂર્ણ થશે, જેના કારણે આ રાશિના લોકોનું જીવન સંપૂર્ણપણે બદલાઈ જવા જઈ રહી છે. મિત્રો, સૌ પ્રથમ તે ભાગ્યશાળી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકોને જણાવી દઈએ કે હવે ભગવાન શનિદેવ મહારાજની કૃપાથી હવે તમને બહુ જલ્દી સારા સમાચાર મળવાની સંભાવના છે.
હવે તમને તમારી મહેનતનું ફળ ચોક્કસ મળવા જઈ રહ્યું છે. એ પણ તમને જણાવી દઈએ કે શનિ મહારાજની કૃપાથી અત્યારે તમારી જે આર્થિક સ્થિતિ છે તે પહેલા કરતા ઘણી મજબૂત બનશે. તેમજ તમારા અટકેલા દરેક કામ પૂર્ણ થશે અને તમને સફળતા પ્રાપ્ત થશે. સાથે જ તમારા પરિવાર અને તમારા જીવનસાથી તમને પૂરેપૂરો સહયોગ પ્રાપ્ત થશે. સાથે જ તમારી મધુર વાણીના કારણે તમારા બધા જ કાર્યો સફળતાપૂર્વક પૂર્ણ થશે. શનિદેવ મહારાજના વિશેષ આશીર્વાદ તમારા પર છે, જેના કારણે તમારા પૈસાથી સંબંધિત તમામ અવરોધો દૂર થઈ જશે અને સાથે જ વર્ષોથી અટકેલા તમામ કાર્ય હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. વૃષભ રાશિના લોકો પર ભગવાન શનિદેવ મહારાજની વિશેષ આશીર્વાદ તમારા પર બનેલા છે, તેથી તમે દિવસ બમણી અને રાત્રે 4 ગણી પ્રગતિ કરશો. તેથી તમે પ્રગતિના માર્ગે આગળ વધશો અને તમારી સફળતાનો ધ્વજ લહેરાવશો. તેમાં તમારો મહિમા જુઓ, ભગવાન શનિદેવના આશીર્વાદ છે. હવે આ સમય તમારા માટે ખૂબ જ ફળદાયી સાબિત થશે તેમ કહેવું ખોટું નહીં હોય. મિત્રો, બીજી ભાગ્યશાળી રાશિ મેષ રાશિ છે. મેષ રાશિના લોકો તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવ મહારાજની વિશેષ કૃપાથી તમારા લોકો માટે સમય ખૂબ જ સારો રહેવાનો છે. તમારા માન સન્માનમાં વધારો થશે, તેથી જ પરિવાર અને કુટુંબમાં તમે ખૂબ માન સન્માન પ્રાપ્ત કરી શકશો. ભગવાન શનિદેવ આ રાશિના જાતકોની આવકમાં ખૂબ જ તીવ્ર વધારો કરશે. તેમના આશીર્વાદ મળતાની સાથે જ આર્થિક લાભ થવાની પૂરી શક્યતા છે. બીજી ઘણી બધી તકો મળવાની છે, જેમ કે ઘર પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે અને તમારા વ્યાપારમાં વૃદ્ધિ થશે. સામાજિક ક્ષેત્રમાં તમને બમણી સફળતા મળશે. અચાનક ધન લાભ થવાની સાથે જ તમે નવું વાહન અથવા મિલકત પણ ખરીદવાના યોગ બની રહ્યા છે. તમારે આ સમયનો ભરપૂર ઉપયોગ કરવો જોઈએ અને લાભ પ્રાપ્ત કરવો જોઈએ. આગળની ભાગ્યશાળી રાશિ જે ત્રીજા નંબરે છે તે છે કન્યા રાશિ. મિત્રો, કન્યા રાશિના લોકોને કહીએ કે તમારા પર ભગવાન શનિદેવની વિશેષ કૃપા પ્રાપ્ત થશે. તમારી આર્થિક લાભને સાથે સાથે તમારા વ્યવસાયમાં પણ બમણો લાભ થશે. જો તમે નોકરી કરો છો તો તમારા પ્રમોશનની સાથે પગાર વધવાની પણ પૂરી સંભાવના છે. જો વિદેશમાં નોકરી કરી રહ્યા છે તેમના માટે આ એક ખૂબ જ ઉત્તમ તક છે, જેઓએ તેનો ભરપૂર લાભ લેવો જોઈએ. આ રાશિના જાતક તેમના સપના સાકાર કરવામાં સક્ષમ બનશે. આ જ કારણે કન્યા રાશિના જાતકો પર ભગવાન શનિદેવ મહારાજની વિશેષ કૃપા વરસી છે.
સાથે જ જે લોકો વ્યવસાય સાથે જોડાયેલા છે તેઓને વિશેષ લાભ થવાનો છે. કન્યા રાશિના લોકો, જો તમે સંતાનની યોજના બનાવી રહ્યા છે તો તમને સંતાન શુભ પ્રાપ્ત થશે. સાથે તમારા ઘર પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. સાથે જ ખુશીના આ વાતાવરણમાં પ્રેમ અને સંબંધ વધુ મજબૂત બનશે. સાથે તમારા તમામ પ્રકારના કાર્યો સફળતાપૂર્વક પૂર્ણ થશે. ભગવાન શનિદેવ મહારાજના આશીર્વાદથી તમે દરેક ક્ષેત્રે વિજય પ્રાપ્ત કરશો. જે લોકો નવું વાહન અથવા મિલકત ખરીદવા વિચારી રહ્યા છે તેઓ આ સમયમાં સંપૂર્ણ રીતે ખરીદી શકશે. ભગવાન શનિદેવ મહારાજે તમારા પર આશીર્વાદ વરસાવ્યા છે. તેમના આશીર્વાદથી તમારી મનોકામના પૂર્ણ થશે. જો તમે લાંબા સમયથી કોઈ સપનું જોઈ રહ્યા છો તો તમારે ભગવાન સૂર્યદેવને પાણી અર્પણ કરવું જોઈએ, જેથી કરીને તમે બહુ જલ્દી તમારું સપનું પૂરું કરી શકો. આ રીતે ભગવાન શરીરના આશીર્વાદથી કન્યા રાશિના લોકોનું જીવન સંપૂર્ણપણે બદલાવા જઈ રહ્યો છે. મિત્રો, આગળની ભાગ્યશાળી રાશિ સિંહ રાશિ છે. મિત્રો, જો તમારી રાશિ પણ સિંહ છે તો અમે તમને જણાવી દઈએ કે ભગવાન શનિના આશીર્વાદ તમારા પર થવા જઈ રહ્યા છે, જેના કારણે તમે તમારા જીવનમાં ખૂબ પ્રગતિ કરશો. સમાજ અને કાર્યક્ષેત્રમાં ન ફક્ત તમને માન સન્માન મળશે પરંતુ તમારી પ્રસન્ન સ્થાપન થશે. સમાજ દ્વારા તમે તમારા જીવનમાં ઘણી તકો પ્રાપ્ત કરશો, જે તમારા જીવનમાં ઘણા શુભ બદલાવ લાવશે. શનિ મહારાજના વિશેષ આશીર્વાદ તમારા પર છે, જેથી કરીને તમને પ્રાપ્ત થશે. એક તરફ પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે અને બીજી બાજુ સંપત્તિમાં બમણો વધારો થશે. તેથી તમારે તુલસીને પાણી અર્પણ કરવું અને દેવી લક્ષ્મીની પૂજા કરવી જોઈએ, જેનાથી તમને માં લક્ષ્મીના પણ વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થશે. જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પ્રમોશન મળવાની પૂરેપૂરી સંભાવના છે. ભગવાન શનિદેવ મહારાજના આશીર્વાદથી તમને ધન કમાવાની ઘણી બધી તકો મળશે, જેનો તમારે ભરપૂર લાભ ઉઠાવવો જોઈએ, જેનાથી તમારું જીવન બદલાઈ જશે અને આજે તમારી જે આર્થિક સ્થિતિ છે તેમાં ખૂબ મોટો બદલાવ આવશે. જો તમે સંતાન ઈચ્છતા હોય તો તમને સંતાન સુખ પ્રાપ્ત થશે. આ સાથે તમારા ઘર પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે, જેના કારણે તમે ખૂબ આનંદ અનુભવશો. ચાલો હવે તમને જણાવી દઈએ કે સિંહ રાશિના જાતકો પર ભગવાન શનિદેવની વિશેષ કૃપાથી તમારું જીવન સંપૂર્ણપણે બદલાવા જઈ રહ્યું છે. મિત્રો, આગળની ભાગ્યશાળી રાશિ કુંભ રાશિ છે.
તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવ મહારાજની કૃપાથી તમારા જીવનમાં ખુશીઓનો ભંડાર આવશે. શનિ મહારાજ તમારાથી ખૂબ જ પ્રસન્ન છે. કહેવાય છે કે જે વ્યક્તિ પર શનિ પ્રસન્ન થાય છે તેને ક્યારેય દુઃખનો સામનો કરવો પડતો નથી. આ સમય દરમિયાન તમને ખૂબ સારા સમાચાર મળશે કે તમારું જીવન સંપૂર્ણપણે બદલી નાખશે. આજથી તમે 3 વર્ષ પહેલા જે તમે ધાર્યું હતું તે કામ હવે પૂર્ણ થવા જઈ રહ્યું છે, કારણ કે અગાઉ તમે ખૂબ જ મહેનત કરી છે. તે પરિણામ સ્વરૂપે શનિ મહારાજ આવે તમને શુભ ફળ આપશે. હવે તમારા જીવનમાંથી અંધકારના વાદળો દૂર થવા જઈ રહ્યા છે. તેથી જ તમારે ભગવાન શનિદેવના મંત્રનો ઉચ્ચારણ કરવો જોઈએ, જે તમારા જીવનમાં ખૂબ જ શુભ પરિવર્તન લાવશે. સાથે જ તે લોકો ધંધો કરે છે તેમને હવે જ્યારે બાજુથી ખૂબ જ લાભ મળશે, જેનાથી તેમની આર્થિક સ્થિતિમાં ખૂબ જ મોટો સુધારો થશે અને ધન સંપત્તિ પ્રાપ્ત કરશે. આ સમય દરમિયાન તમે કોઈ મોટી પ્રોપર્ટી અથવા કોઈ વાહન ખરીદી શકશો. મિત્રો, તમારે આ સમયનો પૂરેપૂરો લાભ લેવો જોઈએ. આ સાથે જ જો તમારે કોઈની પાસે પૈસા લેવાના બાકી હોય તો તમને તે ઝડપથી પ્રાપ્ત થશે. આ સાથે જ આજ સુધી તમારા વ્યવસાયમાં જે વિઘ્નો આવી રહ્યા છે તે તમામ વિઘ્નો દૂર થશે અને તમારા ધારેલા દરેક કામ સફળતાપૂર્વક થશે. ભગવાન શનિદેવ મહારાજ કુંભ રાશિ લોકોના પક્ષમાં છે, ત્યાંથી તમારે આ સમયનો ભરપૂર લાભ લેવો જોઈએ. આ ભાગ્યશાળી રાશિના જાતકો તેઓ ભગવાન શનિદેવ મહારાજના આશીર્વાદથી અપાર ધન સંપત્તિ અને ખુશીઓ પ્રાપ્ત કરશે. મિત્રો, તમારી ભાગ્યશાળી રાશિ કઈ છે તે કમેન્ટ બોક્સમાં ચોક્કસ જણાવો અને સાથે જ વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને તમને આવા માહિતીપ્રદ વિડીયો મળતા રહે. વિડીયો અંત સુધી જોવા બદલ તમારો આભાર.